ગુજરાત ન્યૂઝમાં છોટાઉદેપુરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાનું વ્યાપારી મથક ગણાતા બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ તેના ભવિષ્યના સર્વાંગી, સમાવેશી અને ટકાઉ વિકાસ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોડેલી સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં આયોજિત બોડેલી વિઝન મીટમાં જનપ્રતિનિધિઓ, અધિકારીઓ, સરપંચો તથા નાગરિક અગ્રણીઓએ ભાગ લઈ શહેરના ભાવિ વિકાસ અંગે ખુલ્લી ચર્ચા કરી છે. આ બેઠકનો મુખ્ય હેતુ નાગરિકોની ભાગીદારી સાથે બોડેલી માટે એક સ્પષ્ટ અને દીર્ઘકાળીન વિકાસ દ્રષ્ટિકોણ તૈયાર કરવાનો રહ્યો હતો.
બોડેલી અત્યારે નવી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે અને એના માટે કેવી રીતે આપણે બોડેલીને આવતા અમુક વર્ષોમાં જોઈએ એ ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં કેવી કેવી રીતે નક્કી કરીએ, એના માટે જ બધા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સૌથી અગત્યના જે આપણા બોડેલી નગરપાલિકા વિસ્તારના લોકો છે એમને બોલાવ્યા હતા. એમને જે એમની રજૂઆતો છે, એમની જે પ્રોબ્લેમ્સ છે અને ખરેખર આ લોકો બોડેલીને કેવી રીતે જુએ છે આવતા 20 વર્ષમાં, 25 વર્ષમાં, આ બધા લોકોએ રજૂ કર્યું છે અને એના મુજબ એક ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવશે, જેનાથી આપણે ડેવલપ્ડ પ્લાનિંગ કરીને બોડેલીને એક સ્માર્ટ સિટી, જે ફ્યુચરિસ્ટિક સિટી આપણે જે.